તારીખ ચાર બે બે હજાર પચીસ અને મંગળવારના રોજ આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે બજેટમાં શું છે, પચાસ હજારની સહાય છે તો કઈ રીતે જાણીએ. સૌથી પહેલાં ખેડૂતોને મળશે રૂપિયા વીસ હજારમાં પાંચ લાખની સહાય. વર્ષ બે હજાર પચીસમાં બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા ત્રણ લાખથી વધારીને રૂપિયા પાંચ લાખ કરવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂતોને માત્ર વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા સુધીની સહાય મેળવી શકે છે. એટલે કે પાંચ લાખની લોન પર દર વર્ષે વીસ હજાર રૂપિયાનું વ્યાજ આપવામાં આવશે. અને આપ જણાવી આપને જણાવી દઈએ કે સાત ટકા લેખે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા સરકાર ચૂકવે છે અને આમાં તમારે માત્ર ને માત્ર ચાર ટકા લેખે લોન લઈ શકો છો. જો એક લાખ લો છો તો તમારે ચાર હજાર રૂપિયા ભરવાના રહેશે, બે લાખ લો તો આઠ હજાર, ત્રણ લાખ લો તો બાર હજાર, ચાર લાખ લો તો સોળ હજાર અને પાંચ લાખ લો તો વીસ હજાર રૂપિયા ખાલી ભરવા પડે છે. તો આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે કિસાન ક્રેડિટ કાર્ડને લઈ આવક મર્યાદા વધારવામાં આવી છે, જેમાં ખાલી ચાર ટકા લેખે તમને લોન આપવામાં આવે છે. તો સૌથી મોટા બીજા સમાચારની વાત કરીએ તો સરપંચની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ગામડાઓમાં માર્ચ એપ્રિલ કે એક સાથે સાત હજાર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ શકે છે. માહિતી પ્રમાણે આગામી માર્ચ મહિનામાં અંતમાં કે એ પછી એપ્રિલ મહિનામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે અને આમાં સાત હજાર જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી એક સાથે કરવામાં આવશે. તો જે પણ સરપંચ અથવા ગ્રામ પંચાયતમાં ઊભો રહેવા માગતા હોય તેમને તૈયારી શરૂ કરી દેવી જોઈએ, કારણ કે માર્ચ કે એપ્રિલ મહિનામાં ચૂંટણી આવવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે અને આવી જ શકે છે. હવે વાત કરી લઈએ ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત કે મહાકુંભ જવા માગતા ગુજરાતીઓને તકલીફ ન પડે તે માટે બસ સેવાનો વ્યય વધાર્યો છે. હવે મહાકુંભ જવા માટે ચાર ફેબ્રુઆરીથી પાંચ નવી વોલ્વો બસ દોડાવવામાં આવશે. મુખ્યમંત્રીના નેતૃત્વ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે કે જે આઠ હજારને સો રૂપિયાવાળી બસ હતી તે હવે બીજી નવી પાંચ એમાં વોલ્વો બસ ઉમેરવામાં આવશે અને આમાં ત્રણ દી ત્રણ રાત અને ચાર દિવસનો આ પ્રવાસ હોય છે, જેમાં ખાવાનું પીવાનું બધું જ સરકાર તરફથી હોય છે. તો આઠ હજારને સો રૂપિયામાં જે જવા માગતા હોય મહાકુંભમાં તેમના માટે આ સૌથી મોટી જાહેરાત છે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી શા માટે કરાવવું જોઈએ? તો કે ગેસનો બાટલો અથવા ગેસ લાઇન હોય તેમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસી વગર ગેસ લાઇન થઈ જશે બંધ. તો તમારે ગેસનો બાટલો છે અથવા ગેસ લાઇન છે તો તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, નકર તે થઈ જશે બંધ. સરકારી દરેક યોજનામાં રેશનકાર્ડ ફરજિયાત છે, એટલે રેશનકાર્ડ વગર કોઈ પણ લાભ મળવાપાત્ર રહેશે નહીં. તો હવે રેશનકાર્ડ રહ્યું એ ફરજિયાત કરી દેવામાં આવશે. આવકનો દાખલો કઢાવવો હોય તો પણ તમારે રેશનકાર્ડ ફરજિયાત થઈ ગયું છે, એટલે રેશનકાર્ડ વગર તમારો આવકનો દાખલો પણ નહીં નીકળે. બાળકની શાળામાં નવા એડમિશન એટલે કે આરટીઈ યોજનામાં રેશનકાર્ડ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે કે રીડ ટુ એજ્યુકેશન છે તે યોજનામાં જેનો પણ લાભ લેવો છે તેના માટે રેશનકાર્ડ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે.
વિધવા સહાય કે પછી વૃદ્ધ સહાય કે વિદ્યાર્થીની સરકારી શિષ્યવૃત્તિ સ્કોલરશીપ, આ બધા જમાં રેશન કાર્ડ ફરજિયાત કરી દીધું છે. તો કોઈને પણ વિધવા સહાય, વૃદ્ધ સહાય કે વિદ્યાર્થીની શિષ્યવૃત્તિનો લાભ તમે લેતા હોય તો રેશન કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. આયુષ્માન કાર્ડનો જો તમે લાભ લેતા હોય તો પણ તમારે રેશન કાર્ડ ફરજિયાત છે અને સિનિયર સિટીઝન કાર્ડમાં પણ રેશન કાર્ડ ફરજિયાત છે. તો આટલા આટલા વસ્તુમાં રેશન કાર્ડનો ઉપયોગ થશે, એટલે તમારે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. તો રેશન કાર્ડનું જલ્દીથી જલ્દી ઈ કેવાયસી કરાવી લેજો. છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમે આનું કેવાયસી કરાવી લેજો. રેશન કાર્ડમાં અનાજને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે અનાજ ફેબ્રુઆરીની ફાળવણીના પગલે રેશનિંગ દુકાનદારો ફરી એકવાર લાલ ગુમ થઈ ગયા છે. કારણ કે ફેબ્રુઆરી માટે પુરવઠા વિભાગે તુવેર દાળની ફાળવી, તુવેર દાળ તો ફાળવી પરંતુ પચાસ ટકા જ છે. આથી ફરીવાર આવી અપૂરતા ફાળવણીના કારણે રાજ્યમાં અડધો અડધ લાભાર્થીઓને તુવેર દાળ મળશે નહીં. તો આ ફેબ્રુઆરી મહિનામાં પુરવઠા વિભાગે જે તુવેર દાળ ફાળવી છે તે પચાસ ટકા જ છે. એટલે ફરી એકવાર આવી અપૂરતી ફાળવણીના કારણે રાજ્યમાં અડધો અડધ લાભાર્થીઓને તુવેર દાળ મળશે નહીં. તો જેને પણ તુવેર દાળ લેવી હોય તે વહેલી તે પહેલી તકના ધોરણે રેશનિંગની દુકાને જઈ અને લઈ લે. જો તમારા ભાગમાં હશે તો તમારે આ આવશે. એ વાય રેશન કાર્ડમાં સૌથી મોટા ફાયદા છે તો આ અંત્યોદય યોજનાનું જે આ રેશન કાર્ડ છે તો કેવી રીતે કઢાવવું જોઈએ? તો કે રેશન કાર્ડ ફેરવવા, એક નવું બનાવવા અથવા તાલુકા મામલતદાર કે ઝોનલ અધિકારી કચેરી ખાતે જરૂરી ડોક્યુમેન્ટ આપીને તમે આ અંત્યોદયનું કાર્ડ કરાવી શકો છો, જેમાં તમને સૌથી વધુ મળવાપાત્ર લાભ રહેતા હોય છે, પ્લસ રેશનિંગની વસ્તુ પણ વધારે મળે છે. તો આ કઈ રીતે કરાવવું? તો કે જે કોને કોને મળવાપાત્ર રહેશે? જમીન વિહોણા ખેતમજૂરો, સીમાંત ખેડૂતો, ગ્રામ્ય કારીગરો જેવા કે કુંભાર, ચામડું પકવનાર, વણકરો, લુહાર, સુથાર, ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો, પછી માલ સામાન ઉચકનારા કુલી, પછી રિક્ષા ચાલક, હાથલારી ચલાવનાર, પછી ફળફળાદી અને ફૂલ વેચનાર, મદી મદારીઓ, પછી કાગળ વણનારા અને વંચિત તથા આવી અન્ય કેટેગરીમાં આવતા ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં રહેતા લોકો આમાં સામેલ કરવામાં આવે છે. તો તમે આમાંથી કોઈ પણ વિભાગમાં તમે કામ કરો છો, વણકર છો કે પછી રિક્ષા ચલાવો છો, હાથલારી હકાવો છો કે ફળફળાદી અથવા ફૂલ વેચો છો કે મદારી છો, કાગળ વીણો છો, તો આ બધા જના અંત્યોદય યોજનાનો લાભ મળવાપાત્ર રહે છે. તો આ કઈ રીતે બનાવવું જોઈએ? તો કે વિધવા બહેનો અથવા બીમાર વ્યક્તિને હોય અથવા અશક્ત વ્યક્તિ હોય અથવા સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિ હોય તેમને પણ આનો લાભ મળતો હોય છે. એકલા સ્ત્રી અથવા એકલા પુરુષ કે જેમની કુટુંબ ન હોય અથવા સામાજિક આધાર ન હોય તેવાને જીવન નિર્વાહ કરવા માટેનું સાધન ન હોય અને સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ હેઠળ નોંધાયેલ તમામ વિધવા, અપંગ, અશક્ત વ્યક્તિને જે બીપીએલ કાર્ડ ધારકો હોય તેવા તમામને આ એ એ વાય કાર્ડ બનાવી શકાય છે. હવે નવો નવા મહિને ગેસમાં આવી સૌથી મોટી રાહત, તો કે એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીએ ઓગણીસ કિલો કોમર્શિયલ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં સાત રૂપિયાનો ઘટાડો કર્યો છે, જેની કિંમત સાત રૂપિયા ઘટીને સત્તરસો ને સત્તાણું રૂપિયા થઈ ગઈ છે. જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત છે. આથી અમદાવાદમાં તેની કિંમત આઠસો દસ રૂપિયા છે. ભાવ ઓગસ્ટ બે હજાર ચોવીસ મુજબ યથાવત રાખવામાં આવી છે. તો કોઈ પણ પ્રકારનો જે ગેસના ભાવમાં ઘરેલું ભાવ છે તેમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. જે કોમર્શિયલ યુઝ માટે જે બાટલો આવે છે તેમાં ખાલી સાત રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, એટલે ગેસ થયું નથી સસ્તું. રોગચાળો આવવાની આગાહી. આંબાલાલ પટેલે જણાવ્યું કે નવથી અગિયાર ફેબ્રુઆરી ગુજરાતમાં હવામાનનો પલટો થઈ શકે તેવી શક્યતા છે. અગિયારથી બાર તારીખે ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતો વરસાદ અથવા ઠંડી રહેશે. ઓગણીસમી ફેબ્રુઆરી ગરમીની શક્યતા રહેલી છે. ઓગણીસમી ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગી રેટ હવામાન રહે તેવી સાવચેતી આપવામાં આવી છે અને ત્રેવીસ ફેબ્રુઆરીના અંત સુધી વાદળછાયું અને કમોસમી વરસાદની શક્યતા રહેલી છે. તો આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગણીસથી ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગચાળાનું વાતાવરણ રહેશે, એટલે રોગચાળો વધારે આવશે એવી ચેતવણી આપવામાં આવી છે. અને ત્રેવીસમી ફેબ્રુઆરીના અંત સુધી વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદની પણ શક્યતા છે. લાયસન્સ થશે રદ કેવી રીતે? તો કે મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારત સરકાર આપવામાં આવતા આ ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ વીસથી ચાલીસ વર્ષની હોય છે. પછી તેને એક નિશ્ચિત સમયગાળા પછી રિન્યૂ કરાવવું પડે છે. તમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ તેમની અવધિ પછી એક મહિના સુધી માન્ય રહે છે, પરંતુ જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષથી વધુ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ થઈ જશે રદ. આ સ્થિતિમાં જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ચાર વર્ષ સુધી રિન્યૂ નથી કરાવતા તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવવાની જેટલી પ્રક્રિયા આવે છે તેને ફોલો કરવાની રહેશે. એટલે જેને પણ લાયસન્સનું જે રિન્યૂ કરાવવાની તારીખ વીસથી ચાલીસ વર્ષની આવે તે પૂરી થઈ ગઈ હોય તો એક મહિનાની અંદર તમે જઈ આરટીઓ જઈ અને લાયસન્સ તમારું રિન્યૂ કરાવી શકો છો, અથવા તો એક વર્ષમાં તમારું લાયસન્સને આને રિન્યૂ ફરજિયાત કરાવી લેજો. આમાં ચાર વર્ષ થઈ જશે તો તમારે જેટલી પણ પ્રોસેસ આવે છે નવા લાયસન્સ કઢાવવાની તે પૂરેપૂરી પ્રોસેસ દઈ નવું લાયસન્સ કઢાવવું પડશે. ખાનગી ડ્રાઇવિંગ લાયસન્સમાં વીસ વર્ષ માટે અથવા ચાલીસ વર્ષની ઉંમર સુધી પહોંચવા ત્યાં સુધી માન્ય રહે છે. જે વહેલું હોય તે પછી તમારું લાયસન્સ દસ વર્ષ માટે રિન્યૂ કરવામાં આવે છે અને પછી પાંચ વર્ષ માટે રિન્યૂ કરવામાં આવે છે. આમ કુલ પંદર વર્ષ માટે રિન્યૂ કરવામાં આવે છે, અથવા આમ ન કરાવો તો તમે લાયસન્સ રિન્યૂ એ રદ કરવામાં આવે છે. સૌથી મોટી જાહેરાત બજેટમાં બે હજાર પચીસ છવ્વીસમાં કે નિર્મલા સીતારામન દ્વારા બજેટમાં આવકવેરા ભરતાઓ તેમના માટે મોટી રાહત કરી છે. હવે બાર લાખના પંચોતેર હજાર સુધી વાર્ષિક આવક પર કોઈ પણ રિબેટ મેળવવાથી કોઈ પણ ટેક્સ લાગશે નહીં. હવે તમે છેલ્લા ચાર વર્ષમાં IT return એકસાથે ફાઇલ કરી શકો છો અને વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મર્યાદા પચાસ હજારથી લઈને એક લાખ સુધી કરવામાં આવી છે.
ખેડૂતોને મળશે સાઠ હજાર અથવા ચાલીસ હજારની સહાય. પશુપાલન સહાય યોજના અંતર્ગત ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે. આ યોજના પહેલાંથી ચાલી રહી છે. પશુપાલન કરતા ખેડૂતો માટે પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં ત્રણ લાખ રૂપિયા સુધીની હતી. સાથે આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા, ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાંસી રૂપિયા અને ચિકન દીઠ સાતસો વીસ રૂપિયા, ઘેટા બકરા દીઠ ચાર હજાર ત્રેસઠ રૂપિયા લોન મેળવી શકો છો. આ કાર્ડમાં એક પોઈન્ટ છ લાખ રૂપિયા સુધી લોન કોઈ ગેરંટી વગર લઈ શકો છો. નાણાકીય સંસ્થા અથવા બેંકો દ્વારા સાત ટકાના દરે લોન આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા લોન પર ત્રણ ટકા રિબેટ આપવામાં આવે છે. આમ ખેડૂતોને ચાર ટકાના દરે લોન આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ પાંચ વર્ષમાં ભરપાઈ કરવાનું રહેતી હોય છે. તો આ લોન તમારે પણ લેવા માંગતા હોય તો તમે નજીકની બેંકમાં જઈ અને કિસાન ક્રેડિટ કાર્ડનું જે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ આવે છે તેના દ્વારા લોન મેળવી શકો છો અને હર એક પશુ દીઠ તમે લોન લઈ શકો છો. ખાલી ચાર ટકાના વ્યાજ દરે આ લોન તમને મળવાપાત્ર રહેશે અને આ લોનની ભરપાઈ તમારે પાંચ વર્ષમાં કરવાની રહેશે. ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની ભેટ. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે આપે છે સહાય. ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીનું જે મોડલ આવે છે તેના ખર્ચના પચીસ ટકા એટલે કે અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીની આવક મર્યાદા જે બેમાંથી ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને ચાલીસ પીટીઓ હોર્સ પાવર્સ કરતાં વધુ હોય, જેમ કે સાઠ હોર્સ પાવર્સ હોય, તો તેવા મોડલ પર રૂપિયા સાઠ હજાર કે પચીસ ટકા જે બેમાંથી ઓછું હશે તે સહાય આપવામાં આવે છે. આ માટે સરકાર માન્ય મોડલ હોવું જરૂરી છે. તેમજ ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થીને લાભ મળશે અને અરજી કરવાની તમારે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in પર જઈને તમારે અરજી કરવાની રહેશે. તો ખેડૂતોને મળશે ટ્રેક્ટર ખરીદવા માટે સહાય. આ સહાય લેવા માટે તમારે જો ચાલીસ હોર્સ પાવરનું તમે ટ્રેક્ટર ખરીદો છો તો પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સાઠ હોર્સ પાવરનું તમે ટ્રેક્ટર ખરીદો છો તો સાઠ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. અને આનું ફોર્મ તમે આ ખેડૂતની પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી શકો છો. દરેક ખેડૂતોને ખાતા દીઠ એક જ ફોર્મ ભરી શકાય છે. તો જે બે ફોર્મ તમારે ભરવું હોય તો ભરી શકો છો. તો આ હતા આજના મુખ્ય સમાચાર.